એવું હતું કે વ્યાજ વટાવના ગુના ઉના અને આસપાસના વિસ્તારમાં બનતા હોય તો આપણે પકડી લેવા છે અને પૂરી દેવા છે. તો તમે અરજી આજે કેટલી આપો છો એના ઉપર ખબર પડે મને. હમણાં બહાર કાઉન્ટર ઉપર જોઈએ તો મને જે પીઆઈ અને ડીવાયએસપી શ્રીએ જે કીધું છે એ એવું કીધું છે કે અહીંયા કોઈ વ્યાજનો ધંધો કરતો નથી. ખરેખર એવું છે? કેટલા લોકોએ આમાંથી વ્યાજે પૈસા લીધા છે સાહુકારો પાસેથી, બેંક પાસેથી નહીં? અમે રાજકોટમાં આવો એક સેમિનાર રાખ્યો હતો તો એક ભાઈ ફરિયાદ લઈને આવ્યા કે સાહેબ, આ બેંક ઓફ બરોડા અમારી પાસે વ્યાજ લે છે. પહેલો તો નિયમ એ છે કે આપણે વ્યાજે પૈસા લઈએ બેંક પાસેથી તો પૈસા પાછા આપવાના છે, ખાલી લઈને ઘરે નથી જવાનું. પણ જે બેંક વગરની સિસ્ટમ છે, જે ઓફિશિયલ સિસ્ટમ નથી, એમાં જે લોકો વ્યાજ લે છે, જે કાયદેસર હકદાર પણ નથી વ્યાજ લેવાના, સાહુકાર ધારામાં કોઈ લાયસન્સ નથી એમની પાસે, અને વ્યાજ તમને લોકોને તો બધાને અહીંયા થોડુંક વ્યાજનું ચલણ મને પણ ઓછું દેખાય છે ઉનાની આજુબાજુ, પણ આપણા જ જિલ્લામાં એવા કેટલાય કેસ છે કે 3 ટકાનું વ્યાજ લીધું હોય, પછી માણસ વ્યાજ ન ભરી શકે એટલે જમીન લખાવી લે, મકાન લખાવી લે, પછી આખું ઘર બિચારું હેરાન થાય, પછી ખબર નહીં શું શું નાટક કર્યા કરે. થોડા દિવસ પહેલા જ અમે વેરાવળમાં ફરિયાદ દાખલ કરી હતી. એક ખૂબ સારો પરિવાર હતો, 1 કરોડ ને 64 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. 10
કોઈ કંપની વાળા છે, કોઈ બીજા પેટ્રોલ પંપ વાળા છે, બીજા કોઈ વેપારીઓ છે કે ભાઈ હું આરટીઆઈ એક્ટિવિસ્ટ છું, તારી પાસે માહિતી માંગીશ ને તને આમ હેરાન કરીશ ને, એ રીતે જો કોઈ તમને કરતા હોય તો 100% તમે મને લેખિત રજૂઆત કરો, એમાં કાયદેસરની કાર્યવાહી થાય છે. આખા ગુજરાતમાં એની ઝુંબેશ ચાલી રહી છે, એફઆઈઆર પણ દાખલ થઈ છે. એટલે એ અવેરનેસ માટેનો આ પ્રોગ્રામ છે. કોઈ આરટીઆઈ નામે તમને પૈસા પડાવતો હોય, દબાવતો હોય, ધમકાવતો હોય, તેમ છતાં ખોટા પત્રકાર થઈને જે બેઠા છે, ખાસ કરીને મણિરામ ચાંદોરા જેવા, આપણા વિસ્તારમાં મણિરામ ચાંદોરા નામનો વ્યક્તિ હતો, એ હાલે 4 મહિનાથી જેલમાં છે. સાહેબના માર્ગદર્શન મુજબ એ ખોટા એક ડોક્ટરને પરિવારને હેરાન કરતો હતો, પૈસા પડાવતો હતો અને એની ફરી એફઆઈઆર દાખલ કરી, છેલ્લા 4 મહિનાથી જેલમાં છે અને અસરકારક કામગીરી થઈ, 8થી 10 જણાની ધરપકડ થઈ છે. એટલે આ કોઈ તમારે કઈ ગભરાવાની જરૂર નથી. તમે સાચા હશો, તમને ન્યાય 100% મળશે. ખોટા માણસો તમને દબાવતા હશે તો તમારી રજૂઆત લેવામાં આવશે, કાયદેસર એફઆઈઆર દાખલ કરવામાં આવશે. આ બે મેઇન મુદ્દા ઉપર આજે આ મીટિંગ છે, આ સેમિનાર છે, આ ફૂલ ઓપન હાઉસ છે, સાહેબની અધ્યક્ષતાના છે. આઈને તમારી રજૂઆત લેવામાં આવશે, આઈને તમારી કાયદેસર કાર્યવાહી, અસરકારક કાર્યવાહી. દરેક પોલીસ સ્ટેશનના ચારેય અધિકારી હાજર છે, ડિવિઝન ડીવાયએસપી તમારા ચૌધરી સાહેબ હાજર છે અને આ બે અમે આ બધાને બોલાયા છે. પણ આ અમારું મેઇન ફોકસ છે બે વસ્તુ પર. સાયબરનું જ્ઞાન અમારા અહીંના પીઆઈ છે, સાયબરના જાણકાર છે, ચૌહાણ સાહેબ એ આપવાના છે. એટલે આ ત્રણ વસ્તુ છે. અને ગુજરાત નાણાં ગિરનાર કાયદો જે છે, કાયદામાં મેઇન જોગવાઈ એવી છે કે ભાઈ.